માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો અટાણ હું જાઉં હું વાડીમાં, એમ કે આજે અમે આખી હે રોટાવેટર વાડીમાં. મેં તો હાલો જાઉં જો વાડીમાં જોતી આવું. બધી ભીહું દેખાય અહીંયા ને ઓલી બાજુની બધી ભીહું અમારી નથી. આમ ઓલા તળાવની પાયરી રેવા આવ્યા ને તો કહેવાય એ બધા એની ભીહું હે. તો એ પા એને ચારવાનો ડૂસો નથી. જો અહીંયા અમારે ઓલું ખેતર હે ને મોટા બાપાનું, તો જો એમાં બધી ભેહું સરે હે અટાણે. એમની સરવાની છૂટ દીધી હે કે તમે સારો, આમાં વાંધો નહીં. રોટાવેટર હાલે ને એ અટાણામાં ભરતો જ આગળ હે ટ્રેક્ટર ને રોટાવેટર બીજાનું હે તો ભરતાનું હાંકવાનું હે. અમારી વાડીમાં જો ભરતો અટાણ રોટાવેટર રાખે હે, એમ તો કયું ચાલુ કરી દીધું હાથી એટલું તો હાકીએ લીધું. હું સરે ને અગર વસાના કે અગર વસાના કે એ હે માણસો એ બધાને હે ને અટાણે ચારવાનો ડૂસો નથી. અને અટાણે એમાં ભેહું, બળધું, ગાવું, પાડિયું, પાડા, મલ્લકનું માલ હે એની પાસે અટાણે. એટલા બધાને કેમી ડૂસો પૂરો કરે? એ જો તળાવની પારે રહીએ મોટા બાપાએ કીધું કે તમે અમારે ખેતર હજી ખેડવાનું બાકી છે ને, કે એમાં તમે જો સારી જાઓ તો બસ ખેડી. એ જો અટાણે સારવા આવ્યા છે, સારી જાય ને તો પછી ખેડે. આમ તો વીણવાનું એવું બાકી છે, પણ થોડા જાજુ જેટલું વીણવાનું ને એટલું બધું હોય ને એમાં રોટાવેટર રાખી દે ને પછી કાલે વાવવાના આપણે આમાં ચણા ધાણા ને એવું બધું વાવવાનું છે. અમારે બીટી બત્રી નંબરની માંડવી છે ને એના જો ભરું તો વરાઈ ગયા છે અટાણે. અને અટાણે હે ને આમાં જીવીસ માંડવી હતી ને એમાં હે ને હજી અમારે વીણવાનું બાકી. તો જે એમાં અટાણમાં ભાગ્યા વીણે છે અને મારા બાપા હે ને પાવડા ઓલું હાથી આકે પાવડાને, કેમ કે બસ એમાં એકાદી વાર હજી વીણવી જોઈએ એટલે બધા સુધી તો જો વીણી માથે માથે ને પછી પાવડા હાકીને એમાં વીણી લીધી અને પછી એને એમાં રોટાવેટર રાખી એટલે કાલે વાવવાનું છે. એટલે હજી તો કેદી ખૂટીએ કામ, હજી તો અમારે એટલી હજી જીવીસ માંડવી આવી હતી એ અડધી હજી હજી વીણવાનું બાકી છે. પછી એમાં પાવડા આખી હજી થોડાકમાં બાકી રહી ગયું વીણવાનું, પછી એમાં પાવડા આખી એ વીણવાનું છે. પછી બીટી બત્રી નંબરની માંડવી તારી હાવ તૂટી ગઈ, અડધી જાજી એ માંડવી તૂટી ગઈ, પછી એ વીણવાની છે. તો પછી એમાં પાવડા આખી એ વીણી તીકેણી રોટાવેટર હાકીને એકાદો દી હુકાવા દે હું ને તીકેણી પાછું હોવા હે. તમારે બીટી બત્રી નંબરની માંડવીના ભરું વાલી લીધા હે, હજી કાઢવાની બાકી છે, હજી તઈ કેદી નીકળી. અટાણે હું ને હાર્દિક બે જાય પાછા વાડીમાં ચાલે કરતો રોટાવેટર રાખે તો જો એની ચા જોશે ને અમારે ભાગ્યા માંડવી વીણે તો એને દેવાનો હોય, એમાં મખડ વાઢે તો એને ચા, એટલે એને ચા લેતી જાઉં વાડીમાં ને બધા ચા પાણી પી લઈએ.
અમારે ટ્રેક્ટર છે ને એ આમ બીજું ખેતર છે ને ત્યાંથી ભરું હારે, મારા કાકાનું એના ભરું છે ને હારીને ઘેરે નાખે. છેટું ખેતર હે ને બે થોડાક ભરું છે એટલે એ અહીં હાર લેવા કે બીજો ત્યાંથી ભરું હારે ને ભરતો હે ને બાજુવાળાને ટ્રેક્ટર લઈ હતો તો એનાથી આકે છે રોટાવેટર. એટલે હવે એને કામની એક થોડીક ઉતામે છે, કેમ કે ફટાફટ રોટાવેટર હાકીને પછી વાવી દેવી લેરું, કેમ કે વાવવાનું બહુ મોડું થઈ ગયું હે. બધા ચાચાને કામ હાલે પણ વાવવું હવે તો ટાણે જો હે ને કોઈ પાછું તડકાને પડીએ ને એટલે ઉખીએ ને, એટલે અટાણે ટાઢું હોય ને તો વાવી દેવી લેરા. જો હું ઘરે શાક રોટલા કરીને પાછી જો ફટાફટ અટાણે વાડીમાં આવી ગઈ. હું ભરતા નહીં પાણી દેવા આવી, હું ભરતો પાણી પી લે. ટ્રેક્ટર હાકે, હજી રોટાવેટર હાંકવાનું ખૂટ્યું નથી, હજી થોડુંક રહી ગયું છે કે જો હાકી નાખે. અમે બપોરનું ટાણું થઈ જાય, કેમ કે બારમાં થોડીક જ વાર છે. એટલે આ રહ્યો અમારા જીવીસ માંડવીનો ડૂસો, જબરો બધો જો એવો ઢગલો થઈ ગયો છે ભૂકાનો. પછી માલને નાખવા થાય પણ હજી એમ હાયરો નથી, કેમ કે અમારે માંડવાનો અને ઓગણચાલીસ નંબરની માંડવીનો ભૂકો હે તે જો અટાણે ત્યાંથી ઘરેથી જ નાખ દે, ત્યાં થઈ રહે ને પછી આની પાછી ટોલી ભરી જાય. અને આટલું કંઈક નીકળ્યું છે કાંધું, પછી કાંધું કાઢવાનું બાકી છે, એમાં નહોતું નીકળ્યું, નહોતું કાઢ્યું, પછી રેવા દીધું. જઈ ફેરવા છે ને નિરાતે પછી ચોખ્ખું કરશે. હવે હે ને વાવવાની ઉતામે રહેવી છે અને હે ને એક તો મજૂર જડતા નથી. હું અમારે ભાગ્યા હે પણ એ બે ત્રણ ત્યાં બિચારા ક્યાં ભુગાણ કરી શકે, હજી તો કેટલું વીણવાનું બાકી છે. આ વીણું જ ખૂટે નહીં. હાલો કાં બીજા તા ઉપડીને તા ભરું તા ઘઈ ઘા વળી ગયું, પણ આ વીણું જ એક નથી ખૂટતું. અમે કરવા નથી લાગતા, આમ ખાલી વિડીયો તાર. અમે ઘેરે જે માંડવી નાખી ને બધી આમ ચોખ્ખી કરી દીધી, કરી હે, અડધી જાજી તા કરી દીધી હે. જીવીસ માંડવીની હે ચાર ટોલી આમ ફરી આમ નાખી, એ અમે હે ને હામી કરી દે, હું મારા બાપા ને મારા મા આમ ત્રણે થઈને એને હામી કરી નાખી. એટલે જો ચાર ટોલી હતી ને એમાં કાંઈક ત્રણ ટોલી જઈ તો હામી થઈ ગઈ હે, હજી થોડીક બાકી હે ને બીજી હે ને બીજી બે ત્રણ ટોલી એ હે ને માંડવીમાં થોડીક ધૂળ ને દાઠું ને એની હે ને ધાર દેવી જોઈએ, એ નથી કરી, એ બણે ઠેલવી છે માંડવી. જો અહીં હતી ને માંડવી તો આમ હારીમાં લઈ લીધી છે, પણ એ આ બાજુ નાખી છે, એમાં ધાર દેવાની બાકી છે. બાકી જેટલી થોડીક એવી ચોખ્ખી ને થોડીક ધાર દેવાની નહોતી ને એ તો હે ને અમે જો ચોખ્ખી કરી દઈ છે ભાગ્યાને, કેમ કે એ બિચારા તો હજી અહીં વીણે કેદી માંડવી ચોખ્ખી કરે, એટલે અમે થોડા જાજુ એવું કામ કરવા લાગી. ત્યાં માંડવી હામી કરી દે, અહીંયા એ વીણે, અમે એમાં માંડવી હામી હે ને ચોખ્ખી કરવા લાગી.
પાણી પી લીધું મને હવે આંકવા માંડ્યો અને હું જાઉં હું આમાં માન મારા બાપા હે ને ત્યાં જાઉં. તમારે અમારે ને વાટિયું ખડ વાટિયું ખડે ને થોડુંક ઈ કે બે ત્રણ વાર મહિનું હે ને તે હવે ને આજુ ખેર ખેડી નાખવાનું હોય, એમાં રોટાવેટર રાખવાનું. જો મારે બધું વાટી તો નાખ્યું હે, પણ એમાં કાલમાં બાપાએ પાણી પાઈ દીધું ને એટલે જોવાય એટલે રોટાવેટર હાલે કે ના હાલે. પછી આખ્યું કેમ કે ઓલું બધું આખું આશે તે પાછું આખ્યું. અમે હળી ગયું હે ઓલું વાટી ખડ, એના થુમડા ને બધા હળી ગયા, હું નથી એવો કોરે આવતો. એટલે એમ કે આજે ખેર ખેડ નાખીને બસ પાછું સોંપી દે મેં કીધું. એટલા વાઢિયું ખડ હતું ને એમાં બહુ જ ખડ થઈ ગયું હતું. તો હવે હે ને એમાં રોટાવેટર અટાણ જો આંખવાનું ચાલુ કરી દીધું હતું કે એ ખેડી નાખું. બધું નથી ફેરવું, થોડુંક એવું ફેડવાનું હોય. બાકી તો જો એરિયું હું આ બધું વાઢ્યું ખડ એ આગલું વાવેલું છે, એ હમણાં થોડાક પહેલા વાવ્યું જો એ કોર આવી ગયો. તો હવે હે ને એટલું કે થોડુંક જ રહ્યું છે ખેડવાનું. વાટી ખડ વાવ્યું હતું ને એ ખેડી નાખવાનું હતું, તો જો એ આખું ખેડાઈ ગયું, થોડુંક જ એવું રહ્યું છે. અહીંયા વાઢિયા ખડના ક્યારા હે ને વાં ઓલા એરિયા તો એ પાછા કોરી જા હે અને ઓલું હવે હે ને ખેડી નાખવાનું થઈ ગયું છે, કેમ કે બહુ કોર નથી આવતો હરખો એવો એમાં. જો એવો કોર નથી આવતો અને આમે અડધા જાજા થુમડા તેવા હળી ગયા હે, એટલે એમ કે હવે એ કાઢી નાખી, બસ પાછું ચોપી દે હું. થોડાક દી રૂકા હે એ કઈ પાછું પાછું ચોપી દઉં હું. પકાઈ તો ગયું હે, હવે એમને મેં હાર લેતો આવે તો જાય. હવે બપોરા કલાક કેમ કે સાડા બાર થઈ ગયા હે અટાણે, એટલે જો હવે જાય ઘેરે થોડુંક એવું જ હાંકવાનું રહ્યું, પછી હકાઈ ગયું હે.